પછી કેળમાં બેઠા, કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ, પણ હવે આ બધું કરવું પડ્યું.
નુકસાની કરી. અઢાર મહિના સુધી આની અંદર સતત મહેનત કરી. ઓછા નામે એક વીઘે અમારે પંચાવનથી સાઠ હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો. એટલે એ હિસાબથી ગણીએ તો પચીસ વીઘાના પંદર લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો આવ્યો.
ભાવનગર જિલ્લાના મહુવા નજીક એક ખેડૂતે કેળાના પાકને પૂરતો ભાવ ન મળતા પચીસ વીઘા જમીનમાં ઊભા પાક પર ટ્રેક્ટર ફેરવીને નાશ કર્યો હતો. આ ઘટના ખરીડ રોડ પર બની હતી, જ્યાં ખેડૂતે અઢાર મહિનાની મહેનત બાદ આશરે પંદર લાખ રૂપિયાનું નુકસાન વેઠ્યું હોવાનું જણાવ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર એક વીઘા કેળાના પાક પાછળ આશરે સાહીઠ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. બજારમાં કેળાના ભાવ તળિયે પહોંચી જતા અને પાણીના ભાવે ખરીદી થતા હોવાની ખેડૂતને આર્થિક રીતે મોટો ફટકો પડ્યો છે. કેળા જેવા બાગાયતી પાક માટે ખેડૂતો અઢાર મહિના સુધી રાત દિવસ મહેનત કરે છે અને સારા ભાવની આશા રાખે છે. જો કે છેલ્લા કેટલાક મહિનાથી કેળાના ભાવ બજારમાં સતત નીચે જઈ રહ્યા છે, જેને કારણે ખેડૂતો હતાશ થઈ રહ્યા છે.
પચીસ વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે પચીસ વીઘાની કેળીમાં ઓછામાં ઓછા હજારથી પંદરસો બે હજાર મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, અઢાર મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો, બરાબર. તો અહીંયા કીધું પાછી કેળ કરીએ. મેં કીધું મારે કરવાની નથી, તમારે કરવી હોય તો કરો. હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રાખવો. તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં. મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળુમાં બેઠા, કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ, પણ હવે આ બધું કરવું પડ્યું.
જ્યારે અન્ય બીજા ખેડૂત ભરતભાઈએ જણાવ્યું હતું કે આજના સમયમાં બાગાયતી ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ઉત્પાદન તો થાય છે, પરંતુ યોગ્ય ભાવ અને માર્કેટિંગ સુવિધાઓ ન મળતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડે છે. આ ઘટના ખેડૂત સમાજની હાલત અને કૃષિ ક્ષેત્રની મુશ્કેલીઓ પર અનેક પ્રશ્નો ઊભા કરી રહી છે.
મારે પચીસ વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. અઢાર મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ સો રૂપિયાનો મણ જાય અને કેળા છે એ સાઠમાં કે સિત્તેરમાં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખીએ જ છીએ. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી. અઢાર મહિના સુધી આની અંદર સતત મહેનત કરી. ઓછા નામે એક વીઘે અમારે પંચાવનથી સાઠ હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. તો એ હિસાબથી ગણીએ તો પચીસ વીઘાના પંદર લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ બાગાયતમાં કેમ અમારે રસ લેવો? એ વળતર તો મળવું જોઈએ. એક તો અઢાર મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે દસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે. હવે મેં વિચાર્યું છે કે બાગાયત કાઢી અને થોડોક બીજી ખેતીમાં જઈએ, કઠોળ વિભાગમાં અથવા તો બીજા યોગ્ય રહે.